આણંદ શહેરમાં હાર્ટકિલરનાં ગરબા ગ્રાઉન્ડ પર ગરબાની રમઝટ ચાલી રહી છે. ગાયક પ્રાપ્તિ મહેતાના સંગે યુવાધન મસ્ત બનીને ઝૂમી રહ્યું છે. અહીંયા ઝાકમઝોળ રોશની વચ્ચે ગરબા ગ્રાઉન્ડમાં પ્રથમ દિવસથી જ ખેલૈયાઓ મન મૂકીને રમતા જોવા મળ્યા હતા. અહીંયા યુવક યુવતીઓ સાથે ગરબાની રમઝટ માણી શકે છે તેવું આયોજન કરવામાં આવ્યું છે. હાર્ટ કિલર દ્વારા છેલ્લા સત્યાવીસ વર્ષથી ગરબા રમાડવામાં આવે છે અને યુવાધનમાં હાર્ટકિલરનાં ગરબા ગ્રાઉન્ડ પ્રત્યે વિશેષ આકર્ષણ રહેલું છે. મોડી રાત્રિ સુધી અહીંયા ગરબાની રમઝટ જોવા મળે છે.
ઓ મારી ચુંદડી લાલમ લાલ રે, આવ્યા અંબે માં, ચોકમાં ઝગમગ. જય અંબે, જય અંબે. જોબનની આંખમાં પૂર્યા રંગીલી, તારા નૈણાનો મને રંગ લાગ્યો. ત્રણ વાર તાળી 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 તાળી. તમે મનડા રે મોઈડા.